સાવરકુંડલાના ઔદ્યોગિક ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાતો દિવસ. વડાપ્રધાન દ્વારા સ્માર્ટ GIDCની અપાઈ ભેટ. સાવરકુંડલા શહેર અને સમગ્ર પંથક માટે આજનો દિવસ વિકાસની નવી ક્ષિતિજો ખોલનારો સાબિત થયો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ઉપમુખ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા રાજકોટના આંગણેથી ગુજરાતમાં 11 નવી સ્માર્ટ જીઆઈડીસી સ્થાપવાની ઐતિહાસિક જાહેરાત કરવામાં આવી છે. આ યાદીમાં સાવરકુંડલાનો સમાવેશ થતાં સ્થાનિક ઉદ્યોગ જગત અને વેપારીઓમાં ભારે ઉત્સાહ અને ખુશીની લહેર દોડી ગઈ છે. આનંદના આ સમાચાર વાયુ વેગે પ્રસરતા જ સાવરકુંડલાના હૃદય સમાન રિદ્ધિ સિદ્ધિ ચોક ખાતે ઉદ્યોગકારો, વેપારીઓ અને નાગરિકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ડીજેના તાલે અને ઢોલ નગારાના ગુંજારવ સાથે ગગનચુંબી આતશબાજી કરી મનાવવામાં આવ્યો હતો. ઉપસ્થિત સૌ કોઈએ એકબીજાના મોઢા મીઠા કરાવી ભારત માતા કી જય અને વિકાસવાદના નારા સાથે વાતાવરણને ગજવી મૂક્યું હતું. સાવરકુંડલા લીલિયાના લોકપ્રિય ધારાસભ્ય મહેશભાઈ કસવાલા દ્વારા આ જીઆઈડીસી મંજૂર કરાવવા માટે લાંબા સમયથી ભગીરથ પ્રયાસો કરવામાં આવી રહ્યા હતા. સ્થાનિક ઉદ્યોગકારોની વર્ષો જૂની માંગણી અને જરૂરિયાતને સમજીને તેમણે ગાંધીનગરથી લઈને દિલ્હી સુધી સચોટ રજૂઆતો કરી હતી. સતત ફોલોઅપ અને તેમની મક્કમ રજૂઆતોના પરિણામે સાવરકુંડલાને આધુનિક ઔદ્યોગિક વસાહતની ભેટ મળી છે. ઉદ્યોગકારોએ ધારાસભ્યની આ દીર્ઘદ્રષ્ટિ અને કાર્યશૈલીને મુક્ત કંઠે બિરદાવી હતી. આ પ્રસંગે સાવરકુંડલા ઉદ્યોગ એસોસિએશનના અગ્રણીઓ કેતનભાઈ ત્રિવેદી, વિપુલભાઈ કનાડિયા, દીપકભાઈ મથક, વિપુલભાઈ મકવાણા, સંજયભાઈ ડોડિયા સહિતના આગેવાનોએ હર્ષની લાગણી વ્યક્ત કરતા જણાવ્યું હતું કે સાવરકુંડલા તેના તોલ માપના કાંટા અને ખેતીવાડીના ઓજારોના ઉત્પાદન માટે વિશ્વભરમાં આગવી ઓળખ ધરાવે છે. સ્માર્ટ જીઆઈડીસીના નિર્માણથી સ્થાનિક એકમોને આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સુવિધાઓ અને વૈશ્વિક માર્કેટ સુધી પહોંચવાનું પ્લેટફોર્મ મળશે. આ પ્રોજેક્ટથી હજારો યુવાનો માટે રોજગારીની નવી તકો ઊભી થશે અને સાવરકુંડલાના આર્થિક વિકાસને નવી ગતિ મળશે. આ સ્માર્ટ જીઆઈડીસી આગામી દિવસોમાં સાવરકુંડલાના ઔદ્યોગિક વિકાસમાં માઇલસ્ટોન સાબિત થશે તેવો આશાવાદ સમગ્ર વેપારી આલમ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો છે.
સાવરકુંડલા ઉદ્યોગ એસોસિએશન દ્વારા અમે મહેશભાઈ કસવાલાને અનેક વખત કીધેલું અમારી જીઆઈડીસી પાસ કરવા માટે. આ બાબતમાં અમારી સાથે દિલ્હી આવી અને જે તે મિનિસ્ટરોને સૂચના આપી અને અમારી જીઆઈડીસી આજ રોજ મંજૂર કરેલ છે. મોદી સાહેબ જાહેરાત કરી, રાજકોટમાં જાહેરાત કરી છે અને આ બાબતનો અમને ખૂબ જ ખુશી છે.
મારું નામ વિપુલભાઈ છે. અમે સાવરકુંડલા ઉદ્યોગ એસોસિએશન વતી ઘણા પ્રયત્ન કરી મહેશભાઈની આગળ વારંવાર ગયા. આમ તો અમે 20 વર્ષથી અનેક અનેક લોકોને આનું નાનભાઈ કાછડિયા એ અગાઉ એ ભૂતકાળના ઘણા હતા.
માંગણી હતી.
અમે ઘણીવાર ગયા પણ ક્યારેય સફળતા નથી. આજે મહેશભાઈની હસ્તક આ બધો અમને લાભ મળ્યો છે ને એના યથાર્થ પ્રયત્નથી અમને એ દિલ્હી પણ આવ્યા હતા અમારી હારે, એસોસિએશન હારે. ત્યાં અમને મિનિસ્ટરો સાથે બેસાડ્યા, અમને પૂરું અમારા બીજા કાંટાના લગતા પ્રશ્નો અમારા સોલ્વ કરવામાં એ સક્ષમ છે અને અમને વચન આપેલા છે. તેમજ આ જીઆઈડીસીમાં અમને એણે એવું વચન આપેલું છે કે જે અશક્ય વસ્તુ છે તેવી રીતે કરવા જઈ રહ્યા છે અને તે એમાં સફળ છે. જે અમારું વેક્સિન મેકિંગનું લાયસન્સ હોય ને એ આરએસએલની ઓફિસ દિલ્હી, ઓડિશા અને અમદાવાદ જ છે, એ પણ અમને અહીંયા જીઆઈડીસીમાં આપશે. મહેશભાઈએ વચન પૂર્ણ આપેલું છે ને એની અમને ખૂબ જ ગર્વ છે. ને કાંટા ઉદ્યોગ સૌથી વધારે સાવરકુંડલામાં છે, એના માટે એ સરળ રહેશે ને એ અહીં સિવાય અન્ય સાવરકુંડલામાં ઘણા વિકાસો કર્યા છે. આવા ધારાસભ્ય ખૂબ જ ઓછા હોય છે. આના હસ્તકમાં રિવરફ્રન્ટ છે, બીજું સ્પોર્ટ સંકુલ છે, ખૂબ જ એક્ટિવ છે કે જે નકશો ફરી જાય 10 વર્ષમાં સાવરકુંડલાનો. આવા ધારાસભ્ય મળવા મુશ્કેલ છે, એનો અમને ખૂબ જ ગર્વ છે. આજે અમે એનો આભાર માન્યો છે, જશન મનાવ્યું છે, ફટાકડાઓ પડ્યા છે, તેમજ મીઠાઈઓ બાંટવામાં આવી છે ને લોકોમાં ખૂબ જ ઉર્જા આવી ગઈ છે. ને જે કાંટા ધંધો મરેલ પથારીએ હતો એ પાછો ધમધમતો થાય છે. 100% વિશ્વ લેવલે ડંકો લાગવાનો છે, એ મહેશભાઈના પ્રયત્ન છે. ખૂબ ખૂબ આભાર મહેશભાઈ કછવાળાનો તેમજ ભારતીય જનતા પાર્ટીનો સૌનો સહકાર હતો ત્યારે આ બધું આગળ વધ્યું છે. ખૂબ ખૂબ આભાર. વંદે માતરમ, ભારત માતા કી જય.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.